સર્વે વૈષ્ણવોને Jay Shree Gopal. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ નવરંગા દેબાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. નવરંગા દેબાઈ જ્ઞાતે ઓદીચ બ્રાહ્મણ વૈષ્ણવ હતા. પંચાસિયા ગામે નિવાસી હતા. શ્રી ગોપેન્દ્રલાલજીના અનિલ અને અચંકા સેવક હતા. તેમના માથે આપ શ્રી હસ્તાક્ષર પધરાવી આપ્યા હતા. તે તેમને સાનુભાવ હતા. એક દિવસ રાત્રે ભગવત ગુષ્ટ કરી સૂતા ત્યારે નવરંગા દેબાઈને સ્વપ્નમાં શ્રી ગોપેન્દ્રલાલજીએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તમારે ઘરે આવું છું, માટે સામગ્રી તૈયાર કરો અને સામૈયા કરો. એ મુજબ દર્શન કરી પોતે જાગ્યા. ઘરના સર્વે વૈષ્ણવોને જગાડ્યા અને સ્વપ્નની વાત કહી દેખાડી. સવારે વૈષ્ણવોને કેણ કહેરાવ્યું જે શ્રી ગોપેન્દ્રજી પધારે છે, માટે સામૈયામાં ચાલો અને પ્રસાદ લેવાનો પણ આજ સર્વે વૈષ્ણવોને નવરંગા દેબાઈને ત્યાં જ છે. પછી સામગ્રી થેલા તૈયાર કરી ગાડામાં ભરી સર્વે જૂથ સામૈયા કરવા નીકળ્યા. એ વખતે શ્રી ગોપેન્દ્રલાલજી તો ડુંગરપુરમાં બિરાજે છે, પણ પોતાના ભગવદીનો ભાવ જોઈ પ્રેમ ભક્તિને આધીન એવા શ્રી ગોપેન્દ્રલાલજીએ પંચાસીએથી એક ગાંવ છેટે સર્વે વૈષ્ણવોને જુએ છે. એમ આકાશમાંથી રૂમઝૂમ કરતી વેલ ઉતરી આવે છે અને પોતાના અંતરિક્ષ જૂથ સહિત વૈષ્ણવ વૃંદને દર્શન આપ્યા અને સામગ્રી તૈયાર કરી આપ તથા સર્વે વૈષ્ણવો ત્યાં જ પ્રસાદ લીધા. પછી ત્યાંથી આપ પધારી ગયા અને વૈષ્ણવો ગામમાં પાછા આવ્યા. એ નવરંગા દેબાઈ એવા પરમ કૃપા પાત્ર હતા. તેમનું સ્વપ્ન પણ તેની સાચી દ્રઢતાથી શ્રી ઠાકોરજીએ સાચું કરવું પડ્યું અને પોતે પધાર્યા. તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તમે દાસાનું દાસ જાણીને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.